તમારા જીવનમાં બધું જ સારું થઈ જશે. બસ મંગળવારે સાંજે આ પાંચ જગ્યાએ દીવો પ્રગટાવવો જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મંગળવાર માટે કેટલાક ઉપાયો સૂચવે છે જે તમને જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર કરવામાં મદદ કરી શકે છે. મંગળવારે સાંજે અમુક સ્થળોએ દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય દુર્ભાગ્ય દૂર કરે છે અને જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલે છે. તો ચાલો આપણે મંગળવારે સાંજે કયા સ્થળોએ દીવો પ્રગટાવવો જોઈએ તે વિશે વિગતવાર જાણીએ. પરંતુ તે ચાલુ કરીએ તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ સમસ્યાઓ રહેતી હોય છે. જો કે તમે કેટલીક ઉપયોગી આ સમસ્યાઓનો સામનો કરી શકો છો અને જીવનમાં સરળ બનાવી શકો છો. હિન્દુ ધર્મમાં મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે છે. મંગળવારે સાંજે અમુક સ્થળોએ દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મંગળવાર ભગવાન હનુમાનને સમર્પિત છે. આ દિવસે ભક્તો હનુમાનજીના મંદિરે જાય છે અને ધાર્મિક પૂજા કરે છે, બુંદીનો પ્રસાદ ચડાવે છે અને હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. આનાથી ભક્તોને બજરંગબલીનો વિશેષ આશીર્વાદ મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં મંગળવાર માટે કેટલાક ઉપાયો પણ સૂચવે છે જે તમને જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર કરવામાં મદદ કરી શકે છે. મંગળવારે સાંજે અમુક સ્થળોએ દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય દુર્ભાગ્ય દૂર કરે છે અને જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલે છે. તો ચાલો આપણે મંગળવારે સાંજે કયા કયા સ્થળોએ દીવો પ્રગટાવવો જોઈએ તે વિશે વિગતવાર જાણીએ. હનુમાનજી સામે પાંચ મુખવાળો દીવો પ્રગટાવવો. મંગળવારે પાંચ મુખવાળો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. આ કરવા માટે પ્રદોષકાળ દરમિયાન સાંજે પાંચ મુખવાળો દીવો પ્રગટાવવો. ગાયના ઘીની પાંચમુખી દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આ શક્ય ન હોય તો તમે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. તેલમાં થોડો ગોળ ઉમેરી શકો છો. મંગળવારે સાંજે દીવો પ્રગટાવી પૂજા કરી અને હનુમાન ચાલીસાનો પાઠ કરીને લોકો ભગવાન હનુમાન પાસેથી વિશેષ આશીર્વાદ મેળવી શકે છે અને જીવનમાં દુઃખોની મુક્તિ મેળવી શકે છે. મંગળવારે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો. એવું માનવામાં આવે છે કે દક્ષિણ દિશા યમ અને પૂર્વજોને સમર્પિત છે. તેથી મંગળવારે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી પરિવારના સભ્યોને જીવનમાં આવતી સમસ્યાઓ ઓછી થઈ શકે છે અને સમસ્યાઓનું નિરાકરણ પણ થઈ શકે છે. તમે દક્ષિણ દિશામાં સરસવ અથવા તલના તેલનો દીવો પ્રગટાવી શકો છો. આ હનુમાનજીને નકારાત્મક ઉર્જાથી બચાવવા મદદ કરે છે અને ઘરમાં સતત સકારાત્મકતા જાળવી રાખે છે. આ પ્રથા પૂર્વજોના આશીર્વાદમાં પણ લાવે છે. મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો. મંગળવારે સાંજે મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવો મહત્વપૂર્ણ છે. આ નકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશતા અટકાવે છે અને સુખદ વાતાવરણ જાળવી રાખે છે. એવું પણ માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી સાંજે આવે છે, તેથી મુખ્ય પ્રવેશદ્વાર હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ અને ત્યાં દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી તમને દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ મળી શકે છે અને તમારા જીવનનું દુર્ભાગ્ય દૂર થઈ શકે છે. આનાથી તમારા કામ કે વ્યવસાયના અવરોધો પણ ઓછા થઈ શકે છે.
હનુમાનજીના મંદિરમાં દીવો પ્રગટાવો. સાંજે હનુમાનજીના મંદિરમાં દીવો પ્રગટાવો. મંગળવાર હનુમાનજીને સમર્પિત છે, તેથી આ દિવસે મંદિરમાં જાઓ અને ચમેલીના તેલથી દીવો પ્રગટાવો. જો આ શક્ય ન હોય તો તમે ઘી અથવા તેલના દીવો પણ પ્રગટાવી શકો છો. ઉપરાંત મંદિરમાં બેસીને શાંત અને શ્રદ્ધા સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આનાથી માનસિક શાંતિ મળશે અને હિંમત વધે છે. જો તમે જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હો તો દર મંગળવારે આ ઉપાય અજમાવવો જોઈએ. તે તમને તમારા કામમાં આગળ વધવામાં અને ભય ઘટાડવામાં મદદ કરશે. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો. પ્રદોષ દરમિયાન સાંજે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો જરૂરી છે. નિયમિતપણે આમ કરવાથી અત્યંત શુભ પરિણામ મળે છે. દેવી લક્ષ્મી તુલસીના છોડની નજીક રહે છે, જ્યાં તેને રાખવામાં આવે છે. તેથી સાંજે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. તેનાથી ધન પણ વધે છે. આ ઉપરાંત મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આનાથી ખરાબ સપના દૂર થાય છે અને સ્વાસ્થ્ય સુધરે છે. મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવી જ આધ્યાત્મિક અને ભક્તિમય વાતો જાણવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો. જય બજરંગબલી.